બોટાદ શહેરમાં 24 ફેબ્રુઆરી 2020ના રોજ કિશોરભાઈ રમેશભાઈ ચાવડાનો મૃતદેહ તેમના ઘરેથી મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાને પગલે બોટાદ પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો હતો અને તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન મૃતકની પત્ની ભાનુબેન પર શંકા જતા તેની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં ભાનુબેને પોતાના પતિ કિશોરભાઈ ચાવડાની હત્યા કર્યાની કબૂલાત આપી હતી. આ કેસ બાદ સમગ્ર મામલો કોર્ટમાં ચાલ્યો હતો. લાંબી કાનૂની પ્રક્રિયા અને સાક્ષીઓ પુરાવાના આધારે કોર્ટે ભાનુબેનને દોષિત ઠેરવી હતી. અંતે કોર્ટ દ્વારા ભાનુબેનને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આ ચુકાદાથી બોટાદ શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે અને ન્યાય પ્રણાલી પ્રત્યે લોકોમાં વિશ્વાસ વધુ મજબૂત થયો છે.